તો સુરેન્દ્રનગરના વઢવાણની વિશ્વકર્મા સોસાયટીમાં ખરાબ રસ્તાઓની સમસ્યાએ સ્થાનિક લોકોની હાલત કફોડી બનાવી દીધી છે, જેના કારણે અવરજવર દરમિયાન અનેક લોકોને ઈજાઓ થઈ હોવાનું જાણવામાં આવે છે, જેમાં હાડકા ભાંગવાની ઘટનાઓ પણ સામે આવી. આ મુદ્દે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો અને તેઓએ વઢવાણ મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે.
કહેવા જ આવી બધાને, સભ્યોને કહેવી, ગમે એને કહેવી, અમારું કોઈ માનતા જ નથી. નિર્ભર ખરેખર કરે છે. અને તમે કે નવાઈના રહેવા આવ્યા, અમે બધા ઘર વેરો ભરવી, બધા લાઇટોના બિલ ભરવી, ટેક્સ ભરવી છે. અમને અને ધારાસભ્યને કહેવી એટલે એમ કે અમારે રિબિન કાપવા સિવાય બીજું કંઈ ઉપઘાટન કરતો જ.
સીનો નિકાલ નથી કરતા, પાણી પાણી આવતું નથી, આ લાઇટ નથી રાખતા, તો અમારે શું કરવું એમ?
ક્યાં ક્યાં રજૂઆતો કરી?
દો બાર દાન કરીએ રજૂઆત, પણ એમને જવાબ દેતા નથી અમને. તો કે તો એમ કે કોઈ સાંભળતા નથી.